ચોક્કસ હું માનું કે રૂપાલા સાહેબથી બોલવામાં ભૂલ થઈ હોય, માણસ માત્ર ભૂલને પાત્ર, ઈશ્વર પણ એક ભૂલ માફ કરે છે. રૂપાલા સાહેબે ત્રણ વાર બે હાથ જોડી અને માફી માંગી. કોઈ જાણી બૂજીને કોઈ સંપ્રદાયને દુઃખ પહોંચે એવો એનો કહેવાનો આશય નહોતો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનનું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. આ બેન શું બોલ્યા છે એ આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સોળ તારીખે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી ચૂક્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આ બેન શું બોલ્યા છે તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા. તો આ બેનનું એવું કહેવું છે કે ભગવાન પણ એક ફેર માફ કરી દે, તો પરસોત્તમ રૂપાલાએ એકવાર ભૂલ કરી છે, એના બદલે ત્રણ ત્રણ વાર માફી માંગી છે, પરંતુ ક્ષત્રિય સમાજના લોકોએ હજી કોઈ પણ માફી આપી નથી. તો દોસ્તો, આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાએ જે ભૂલ કરી છે તો એની ટિકિટ રદ થવી જોઈએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોળ તારીખે એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને ઓગણીસ તારીખની રાહ જોઈને બેઠા છે લોકો અને એવું કહેવા માંગી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા હજી ઓગણીસ તારીખ આવે ત્યાં લગીમાં એનું ફોર્મ પાછું ખેંચી લે, ટિકિટ રદ કરી દે તો જ એને માફી મળે, નકર ન મળે. તો આ બેનનું એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાને માફી મળવી જોઈએ. ત્રણ ત્રણ વાર માફી માંગી છતાં પરસોત્તમ રૂપાલાને માફી મળી નથી. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઓગણીસ તારીખની રાહ જોઈને ક્ષત્રિય સમાજના લોકો બેઠા છે કે ઓગણીસ તારીખ આવે એ પહેલાં ક્ષત્રિય સમાજ એવું કહેવા માંગી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે માફી મળવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય.